આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે આસામની એક દિવસીય મુલાકાત લેશે. તેઓ સવારે અંદાજિત સાડા દસ વાગે દિબ્રુગઢ પહોંચશે, જ્યાં તેઓ ફાઇટર પ્લેન્સ, માલવાહક વિમાનો તથા હેલિકોપ્ટરોનું હવાઈ પ્રદર્શન નિહાળશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે સેવાતીર્થ, કર્તવ્ય ભવન એક અને બે ભારતની વિકસિત ભારત તરફની યાત્રામાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન રૂપ છે. દિલ્હીમાં સેવાતીર્થ સંકુલમાં એક સભાને સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે આ નાગરિક કેન્દ્રિત શાસન અને રાષ્ટ્રીય પ્રગતિ વચ્ચે સરકારની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. તેમણે કહ્યું કે લોકો આજે એક નવો ઇતિહાસ રચાતો જોઈ રહ્યા છે. શ્રી મોદીએ કહ્યું કે દરેક વ્યક્તિ વિકસિત ભારત પ્રાપ્ત કરવાના સંકલ્પ સાથે સેવાતીર્થ અને કર્તવ્ય ભવન પ્રવેશી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે દિલ્હીમાં સેવાતીર્થ સંકુલનું ઉદ્ઘાટન કર્યું. આ તેમનું નવું કાર્યાલય રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં મહાત્મા ગાંધી સાબરમતી આશ્રમ સ્મારક ટ્રસ્ટની વહીવટી પરિષદની બેઠક યોજાઈ. તેમાં અમદાવાદ સાબરમતી આશ્રમના અદ્યતનીકરણ અને નવીનીકરણ કામગીરીની પ્રગતિની સમીક્ષા કરવામાં આવી. ઉપરાંત મુલાકાતીઓ આશ્રમની સાથે યોગ્ય સેવા પ્રવૃત્તિઓમાં સહભાગી થઈ શકે તેના વિવિધ પાસાની ચર્ચા થઈ. ગાંધીનગરમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની અધ્યક્ષતામાં કામકાજ સલાહકાર સમિતિની બેઠક યોજાઈ, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કોંગ્રેસ પક્ષના ઉપનેતા શૈલેષ પરમાર સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા. બેઠકમાં આગામી અંદાજપત્ર સત્ર, પ્રશ્નોત્તરી, વિધાનસભામાં રજૂ થનારા ખરડા સહિતના મુદ્દા પર ચર્ચા થઈ. સંસદીય બાબતોના મંત્રી ઋષિકેશ પટેલે પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું કે આગામી સત્રમાં સાતથી આઠ જેટલા ખરડા ગૃહમાં રજૂ કરાશે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આજે કચ્છ જિલ્લાની મુલાકાતે આવી રહ્યા છે. શ્રી સંઘવી આજે માંડવી તાલુકાના બિદડા ગામે કચ્છ યુવક સંઘ દ્વારા નવનિર્મિત હરિકો ભવન અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષનું લોકાર્પણ કરશે, તેમજ બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત Jaya Rehabilitation Institute and Research સેન્ટરની મુલાકાત લેશે. જિલ્લા મથક ભુજમાં ભૂતનાથ સેવા સંસ્થાન ટ્રસ્ટ અને સમસ્ત હિન્દુ સમાજ દ્વારા છેલ્લા બાર વર્ષથી આયોજિત મહાશિવરાત્રીની શોભાયાત્રાને આવતીકાલે રવિવારે સવારે નવ વાગે શહેરના પાળેશ્વર ચોક સ્થિત મહાકાલેશ્વર મહાદેવ મંદિરથી ભુજ સ્વામિનારાયણ નૂતન મંદિરના સંતો, માધાપરના આર્ષ અધ્યયન કેન્દ્રના પ્રદીપ્તાનંદજી સરસ્વતીજી તેમજ અન્ય સંતો મહંતો, કચ્છના સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ તેમજ અન્ય રાજકીય તેમજ સામાજિક આગેવાનો દ્વારા પ્રસ્થાન કરાવાશે. આ શોભાયાત્રામાં વિવિધ સમાજ દ્વારા શિવ પાર્વતીના ફ્લેટ્સ, ડીજે સહિતના ગ્રુપ મુખ્ય આકર્ષણ રહેશે.
રાજ્યમાં હાલ એકસાથે ગરમી અને ઠંડી એમ બે ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. દરમિયાન આગામી સાત દિવસ રાજ્યના તાપમાનમાં ફેરફાર થવાની શક્યતા નહીવત છે તેમ હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું હતું. I C C T twenty cricket world cup સ્પર્ધામાં ગઈકાલે ઝિમ્બાબ્વેએ ઓસ્ટ્રેલિયાને ત્રેવીસ રનથી પરાજિત કર્યું હતું. એકસો સિત્તેર રનના લક્ષ્યાંક સામે ઓસ્ટ્રેલિયન ટીમ એકસો છેતાલીસ રનમાં ઓલઆઉટ થઈ ગઈ હતી. જ્યારે અન્ય મેચોમાં યુએઈએ કેનેડાને, જ્યારે અમેરિકાએ નેધરલેન્ડ્સને પરાજિત કર્યું હતું. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત તેમજ જિલ્લા રમત અધિકારી કચેરી તાપી દ્વારા આયોજિત રાજ્યકક્ષાની રસ્સાખેંચ સ્પર્ધામાં કચ્છની ટીમને કાંસ્ય ચંદ્રક મળ્યો હતો. કચ્છના મિની તરણેતર તરીકે ઓળખાતા મોટા યક્ષના મેળાને હવે આધુનિક ઓપ મળવા જઈ રહ્યો છે. યક્ષદેવ દાદાના સ્થાનક અને મેળાના પરિસરને પ્રવાસન ધામ તરીકે વિકસાવવા માટે પ્રવાસન વિભાગ દ્વારા રૂપિયા દસ કરોડની ગ્રાન્ટ ફાળવાઈ છે, જેના થકી અહીં બારે માસ મેળા જેવો ભક્તિમય અને પ્રવાસન યોગ્ય માહોલ સર્જાશે. પ્રવાસન નિગમના ઓએસડી એચ એમ સોલંકીએ સ્થળની રૂબરૂ મુલાકાત લીધી હતી. અબડાસાના ધારાસભ્ય અને યક્ષ મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી પ્રદ્યુમનસિંહ જાડેજા આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. હવે પછી આપ સાંજે છ અને પચીસ મિનિટે સ્થાનિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.